Botad Aam Aadmi પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરતા જ તેમના પત્ની આવ્યા મેદાને, કર્યો મોટો ખુલાસો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે બોટાદના આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે વિધાનસભામાં પાર્ટીના દંડક પદેથી અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પદેથી રાજીનામું આપી દીધું છે. જોકે હવે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ટ્વીટ કરી જાહેરાત કરી છે કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને ગુજરાત વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે, જેને લઈને રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે ઉમેશ મકવાણા અને તેમણે 5 વર્ષમાં કેટલી સંપત્તિ ભેગી કરી લીધી. સાથે આપણે જાણીશું કે તેમના પત્ની કોણ છે અને શું કરે છે અને આમ આદમી પાર્ટીએ તેમને રાતોરાત શા માટે સસ્પેન્ડ કર્યા. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને બધા સવાલોના જવાબ મળી જશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગુજરાતમાં રાજકીય ઘટનાક્રમમાં આવેલા વળાંકમાં આમ આદમી પાર્ટીએ ગુરુવારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને પક્ષ વિરોધી અને જનવિરોધી પ્રવૃત્તિઓ બદલ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. રાજ્ય વિધાનસભામાં પાર્ટીના વ્હીપ અને આપના રાષ્ટ્રીય સંયુક્ત સચિવ પદ પરથી ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યાના 2 કલાકની ઓછા સમયમાં આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ જાહેરાત કરી હતી. કોણ છે ઉમેશ મકવાણા? મિત્રો, ઉમેશ નારણભાઈ મકવાણા આમ આદમી પાર્ટીના રાજકારણી અને સામાજિક કાર્યકર છે. તેઓ 8 ડિસેમ્બર 2022થી આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે બોટાદ વિધાનસભા મત વિસ્તારમાંથી ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. ઉમેશ મકવાણાનો જન્મ ગુજરાતના બોટાદમાં થયો છે. તેમના પિતાનું નામ નારણભાઈ મકવાણા છે. ઉમેશ મકવાણાએ પ્રાથમિક અને માધ્યમિક શાળા શરૂ કરી છે. તેમના પત્ની વિશે એફિડેવિટમાં કોઈ માહિતી ઉપલબ્ધ નથી, માત્ર હાઉસવાઈફ છે તેવું દર્શાવેલું છે. ઉમેશ મકવાણાની સંપત્તિ વિશે માહિતી. મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાની સંપત્તિ અંગેની માહિતી તેમના ચૂંટણી એફિડેવિટમાંથી મળે છે. લોકસભા ચૂંટણી 2024 ભાવનગર બેઠક મુજબ કુલ સંપત્તિ 92.9 લાખ છે, જેમાં 67.9 લાખ જંગમ સંપત્તિ અને 25 લાખ સ્થાવર સંપત્તિ છે, જ્યારે 33.9 લાખ રૂપિયાનું દેવું છે. વ્યવસાય ધારાસભ્ય અને દેવ એન્ડ આર્યા ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર છે. આ કંપનીના શેર લગભગ 1 લાખ રૂપિયા છે. ગુજરાત વિધાનસભા ચૂંટણી 2022 બોટાદ બેઠક મુજબ કુલ જંગમ સંપત્તિ 60,17,847, પોતાની પાસે રોકડ રકમ 35 લાખ રૂપિયા, બેંક થાપણો 17,619 રૂપિયા, મોટર વાહનો 9,22,695, મહિન્દ્રા XUV 500 અને હીરો મેસ્ટ્રો.
દાગીના 3,78,433.18 ગ્રામનું સોનું. વિવાદોમાં પણ સપડાયેલા છે. મિત્રો, Umesh makvana હાલ કાયદાકીય સકંજા અને વિવાદોમાં પણ સપડાયેલા છે. બોટાદ જિલ્લામાં દારૂના ધંધાર્થી પર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ કાર્યવાહી કરી ત્યારે ઉમેશ મકવાણાએ તેમની પાર્ટીના એક સભ્ય શૌકત સૈયદ મૌલાનાને એટ્રોસિટી એક્ટ જેવા ગુનામાં છોડાવવા બદલ બોટાદ એસપીને ફોન કરી ધમકી આપવાનું ખુદ વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું. આ ઉપરાંત તેમના પૂર્વ પીએ અજય જમોડે લોકસભાની ચૂંટણી દરમિયાન ખર્ચ કરેલા 13 લાખ રૂપિયા પાછા ન આપતા હોવાની તેમજ ધમકી આપતા હોવાની Umesh makvana સામે ફરિયાદ નોંધાવેલી હતી.